બરોબર છે, અહીંયા ગણતરી કરો.
પાછળ ઉભા રહ્યો ભાઈ, વીડિયો વાળા પાછળ ઉભા
વીડિયો
હરાજીમાં છે ને
રહ્યો.
તમારી પાછળ બીજા આવવા હાટું થઈને આવે, તમારા વિડીયોમાં આવવા હાટું થઈને આવે, એટલે
હરાજીમાં છે ને કોઈને નડતા નથી અમે.
હા, તો પછી અમે શું છે, તમને ઉતારવા દઈએ, નકર હાવ બંધ થાય એમ, બીજું કાંઈ નથી.
ટોળું થાય છે, નકર નથી થતું. આવ બંધ થાય, કાંઈ એવું નથી કે
બેન ન થાય ને એમ થોડા બેન એમ થાય.
બરોબર છે.
વીડિયો ઉતારો એની હારે અમને કાંઈ મતલબ નથી, પણ તમે હરાજીમાં ડિસ્ટર્બ ન કરો.
ઈ જ કીધું ને, ડિસ્ટર્બ ન કરો વચ્ચે.
તમે ન્યા ઉભા રહો ટોળામાં એટલે અમારે પાંચ વેપારી ન આવે.
તમારે પાછળ વી રહો, પાછળ વી રહો, પાછળ જઈને ઉતારો, કાંઈ ના નથી પાડતો.
તમે તારે પાછળ જઈને ઉતારો.
હા, સાઈડમાં નહીં આવતા, બસ સાઈડમાંથી બનાવો, બસ એમ પાછળમાં આવી આવ્યો એમ.
તમે મોરલાની જેમ અહીં વચ્ચે આવીને
જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઝાકને ફરીવાર મિત્રો આજ આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે છે ને મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો આપણે લાઈવ આપણે હરાજી જવાનું છે. જોઈ લો મિત્રો, હરાજી થાય છે ને ઓલી સાઈડમાં. આજમાં છે ને મિત્રો થોડોક આપણે પ્રોબ્લેમ આવી ગયેલો છે કે આપણા ખેડૂત મિત્રો જેટલા મિત્રો વિડીયો ઉતારે છે ને બધાને મિત્રો છે ને ના પડે છે કે વિડીયો નહીં ઉતારવાનો, નામ નહીં ઉતારવાનું. મેં કહી દીધું છે મિત્રો, આપણે ખેડૂતની મિત્રો ચેનલ છે ને મિત્રો તમારે મિત્રો ડેલી મિત્રો તમારે બજાર ભાવ જોવાનો તો મિત્રો આપણી ચેનલની અંદર મિત્રો આવી જાય. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને બજાર ભાવ જોવા મળશે. તો આપણે છે ને મિત્રો જો આપણે હરાજી મિત્રો ઉતારતા હોય ને તો આ બધા 20-30 રૂપિયાના જે મિત્રો ભાવ થોડોક દબાવી રાખતો ને દબાવે નહીં, એટલે મિત્રો આપણે એમ કહે છે કે વિડીયો તમારે નહીં ઉતારવાનો. જે આગળ મિત્રો છે ને તમે વિડીયો મિત્રો તમે જોજો મિત્રો કે આપણે વિડીયો ઉતારવાની છે ને મિત્રો આજે ના પાડેલી છે. જો આવડે આ બધા છે તમારે અહીંયા કહે છે વિડીયો ને તમારે નહીં ઉતારવાનું. વિડીયો છે ને મિત્રો આપણે કહી દઈશું ઉતરશે. તો ચાલો મિત્રો સપોર્ટ મિત્રો પૂરેપૂરો કરજો અને આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી પેલા છે ને મિત્રો આજનો આપણો વિડીયો તમે જોઈ લો કે આજનો વિડીયો ઉતારવાનો છે ને આપણે ના પાડેલી છે. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બરોબર છે, ખરીદી કરો.
પાછળ ઉભા રહ્યો ભાઈ, વીડિયો વાળા પાછળ ઉભા રહ્યો.
વીડિયો તમારી પાછળ બીજા આવવા હાટું થઈને આવે, તમારા વિડીયોમાં આવવા હાટું થઈને આવે, એટલે
હરાજીમાં છે ને કોઈને નડતા નથી અમે.
હા, તો પછી અમે શું છે, તમને ઉતારવા દઈએ, નકર હાવ બંધ થાય એમ, બીજું કાંઈ નથી.
ટોળું થાય છે, નકર નથી થતું. આવ બંધ થાય, કાંઈ એવું નથી કે
બેન ન થાય ને એમ થોડા બેન એમ થાય.
બરોબર છે.
વીડિયો ઉતારો એની હારે અમને કાંઈ મતલબ નથી, પણ તમે હરાજીમાં ડિસ્ટર્બ ન કરો.
ઈ જ કીધું ને, ડિસ્ટર્બ ન કરો વચ્ચે.
તમે ન્યા ઉભા રહો ટોળામાં એટલે અમારે પાંચ વેપારી ન આવે.
તમારે પાછળ વી રહો, પાછળ વી રહો, પાછળ જઈને ઉતારો, કાંઈ ના નથી પાડતો.
તમે તારે પાછળ જઈને ઉતારો.
હા, સાઈડમાં નહીં આવતા, બસ સાઈડમાંથી બનાવો, બસ એમ પાછળમાં આવી આવ્યો એમ.
તમે મોરલાની જેમ અહીં વચ્ચે આવીને ઉભા રહો ને ઈ નડે.
સાઈડમાં તમતાર ઉભા રહો, સાઈડમાં તમતાર આપણે ઉભા રહીએ. બાકી તમે એમ બોલ્યા કે ઉતારવાનો નહીં એમ.
એ ભાઈ પાછળ 175 રૂપિયા, 81, 81 રૂપિયા, 81. ભાઈ 5 રૂપિયા લઈ લો. 81. બોલો કેમ ઉભો રહી ગયો? અમે નો નડે અમને. 181 રૂપિયા, 82, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 98 રૂપિયા, 198. બોલો નહીં તો 99, 99, 99 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 1, 1 રૂપિયો, 202, 2 રૂપિયા, 202. બોલો હે 202.
202 રૂપિયા.
68, 1 69, 70, 1 72, 73, 74, 75, 75 રૂપિયા, 176, 178, 79, 80, 81, 82, 83, 183,
30 30.
વેપારી ફરિયાદ કરી છે ને તમે હેરાન થઈ
183 રૂપિયા.
1 1 2 3 4 5 6 7 8 9 12 12 રૂપિયા 112 13 14 15 16 17 18 18 રૂપિયા 118 બોલો 18 3 વાર સિયારામ. હાલો
118 રૂપિયા.
100 200 200 રૂપિયા 201 1 રૂપિયો 201 બોલવું ભાઈ કોઈ લે 201 201 201 રૂપિયો ભાઈ 2 2 202 બોલો 3 203 ભાઈ મુન્નાભાઈ 4 200 5 6 7 8 209 209 10 રૂપિયા 210 બોલો.
હલો ભાઈ, સારું છે ઇમરાન.
હાલો હવે નો હાલો એ નીકળો હાલો અહીંથી. 210 બોલો 10
210 રૂપિયા.
33 33 રૂપિયા 34 35 36 37 38 38 રૂપિયા 38 39 40 41 42 43 43 રૂપિયા 130 144 45 46 47 48 49 50 51 52 53 54 55 3
55. 155.
155 રૂપિયા.
201 રૂપિયો એક બોલવું ભાઈ કોઈ 201 1 રૂપિયો 2 3 4 5 6 7 8 8 રૂપિયા 208 બોલો 9 10 11 12 13 14 15 16 18 20 21 22 22 રૂપિયા 222 23 23 24 25 26 27 28 30 31 32 34 35 36 37 38 39 39 40 40 રૂપિયા ત્રણ વાર મોરારી.
240 રૂપિયા.
62 65 68 69 72 73 74 75 76 176 177 78 79 80 81 82 82 રૂપિયા 83 84 85 86 87 89 90 90 રૂપિયા 190 ત્રણ વાર.
190 રૂપિયા.
હા એ ભાઈ અત્યારે અહીં હવે બંધ થઈ ગયું છે હો.
51 51 છે.
એક એક બબે વકલમાં આવીને પછી વચ્ચે નહીં રહેવાનું
એક જ વકલ હોય.
એક કોઈને બધા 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 વકલ લેવાના છે બધા.
હરાજીમાં. હાલો આ તો આગા ઉભા ઉભા રહ્યો બધા લ્યો, પણ
આથી પણ આઘાથી ઊભા,
આઘા તો છીએ સાહેબ,
આગા ઉભા વેપારીને નડતર રૂપ થાવમાં ખોટા.
કોઈને ને કોઈને છે ના નથી કોઈને
કોઈને ક્યાં નડીએ છીએ અમે,
150
પડતા.
સાઈડમાં તો ઊભા.
51 52 54 55 60 ઓલા ઝવેરભાઈ 62 63 65 65 રૂપિયા 165 બોલો 165 165
165 રૂપિયા ભાવ.
166 બોલવું ભાઈ કોઈ 66 66 રૂપિયા ત્રણ વાર
166 રૂપિયા.
કોઈ 152 55 60 61 72 65 68 69 71 72 73 75 175 બોલો 175 75 રૂપિયા ત્રણ વાર.
175 રૂપિયા.
26 રૂપિયા. 126 26 રૂપિયા, 126 26 રૂપિયા, 126 26 ને સારું છે. ખાલી કરો.
એકોને 26 26 રૂપિયા 27 28 29 30 31 32 33 36 35 36 37 37 રૂપિયા 137 ને
સિયારામ એકો ને સાડત્રીસ.
137 રૂપિયા.
યાર લખી નાખો. શું નામ આપો યાર? વાત મૂકી ને.
અગિયારો
હા હા, પેલી છે
43.
કેટલા મેં કહું?
એકોને
હાલો મુન્નાભાઈ,
40 મેં 60 મેં કીધું. 160 8 રૂપિયા 160 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 રૂપિયા 178 78 રૂપિયા 178 ને 78 79 179 ને ત્રણ વાર
ઉભો રહેજો ભાઈ, કોરો માલ છે સુપર. ઉભો રહેજો.
179.
સાચા 61 161 61 રૂપિયા 161 62 63 64 65 66 66 રૂપિયા 166 ને 67 68 19 70 70 રૂપિયા
સુપર માલ, સુપર માલ.
કેટલી ઠેલી છે જનક બે થી?
હા, હો હો પાકી.
70 71 72 73 74 75 76 77 78 79 80
એ હારું છે શેઠ હોટેલી.
180 ના
180 રૂપિયા.
160 રૂપિયા 60 બોલવું ભાઈ કોઈને. 61 62 63 65 68 69 172 73 74 75 75 73 178 79 80 81 81 રૂપિયા 181 બોલો.
સારું છે.
82 83 84 85 86 87 87 ત્રણ વાર મૂર્તિ.
એકોને
187 રૂપિયા.
60. હવે આયા ભાઈ ધ્યાન રાખો. 160 71 72 81 82 82 રૂપિયા 182 બોલો. 83 83 રૂપિયા 183 84 85 86 87 88 89 90 91 92 92 192 192 192 93 93 રૂપિયા 93 ત્રણ વાર મૂર્તુજા.
84. સારું છે મુન્નાભાઈ.
193 રૂપિયા.
152 52 રૂપિયા 152 બોલવું ભાઈ કોઈને. 152 52 રૂપિયા. 53 54 53 રૂપિયા 53.
153 રૂપિયા.
36 36 રૂપિયા 138 37 38 39 42 42 રૂપિયા 42 43 44 45 46 47 48 49 51 52 52 રૂપિયા ત્રણ વાર મૂર્તુજા.
152.
150. હવે આખો નિયમ આખો વયું જવાનું થઈ ગયો વીડિયો ઉતારવા વાળાને. 150 52 52 રૂપિયા 53 54 55 56 57 58 60 61 62 65 68 70 72 172 76 74 76 178 79 79 80 81 82 83 84 85 86 87 88 188.
ટેન્શનમાં છો તમે કંઈક, મારી પાસે આવજો નિરાંતે. ભાઈ નથી લઈએ ત્યારે સડા ઉપર જ પૂછું ચા પીતો આય.
188 રૂપિયા.
ઈ કે તમારે ઠેલીનું ધ્યાન રાખવાનું. મેં કીધું મેં તને પાંચ વખત તો પૂછ્યું કેટલી ઠેલી.
અમે બે વાર તો પૂછ્યું.
હાલો હાલો, જાન નથી, જાન નથી. હા હા, હાલો હાલો. 35 ઠેલી.
180 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને? 80, 81, 81 રૂપિયા, 181 ભાઈ કોઈને બોલવો?
પાકા પાકા.
થેલી વાળા શેઠ મજામાં?
181, 181, 82, ત્યાસી, ચોરા, 50, 86, 88, 88 રૂપિયા, 188 બોલો.
35.
89, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 193, 93 વાર મૂકું. હાલો
193 રૂપિયા.
126 રૂપિયા, 26 બોલવું ભાઈ કોઈને?
26 લાબુરી લગો.
26, 127, 28, 30, 31, 31 રૂપિયા, 131, 32, 32 રૂપિયા, 132, 132.
હલો, સારું છે.
126 રૂપિયા.
બરોબર, માલ સારો છે ભાઈ.
132 રૂપિયા, 32, 33, 34, 35, 51, 51, 52, 53, 61, 62, 65, 66, 69, 70, 70, 170 બોલો. 70.
ઉભા રહ્યો ભાઈ, સારું છે.
170 રૂપિયા.
એક મિનિટ ભાઈ, હેડમાં એમ.
151, 151,
હા, ઠેલી. એ પક્કા ભાઈ.
151, 52, 52 રૂપિયા, 153, 52 રૂપિયા, 152 બોલો. 152, ત્રણ વાર
152 રૂપિયા.
મારે તો બધે આંટો.